પંચમહાલના ઓરવાડ ગામ ખાતે આરોગ્યમય કેન્સર હોસ્પિટલનો 6 ઓક્ટોબરના રોજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવશે. પંચમહાલ જિલ્લાના godhra તાલુકાના ઓરવાડ ગામ ખાતે નંદાપુરા પાસે મધ્ય ગુજરાતમાં સૌથી મોટી વિશાળ સ્પેશિયાલિટી કેન્સર હોસ્પિટલનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે, જેમાં આરોગ્ય કેન્સર હોસ્પિટલમાં સ્પેશિયાલિટી હોસ્પિટલમાં વિવિધ આધુનિક સાધનો વડે કેન્સર પીડિત દર્દીને સારવાર તેમજ ઓપરેશનની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે. સાથે સારવાર સમયની ધારક કેન્સરની બીમારીથી મોટાભાગના લોકોએ કેન્સરની બીમારીથી પીડિત હોય છે, ત્યારે લાસ્ટ સ્ટેજ હોય છે, ત્યારે સારવાર માટે અમદાવાદ, બરોડા જેવી દૂર દૂર જગ્યાએ જવું પડતું હોય છે. પરંતુ આપણા મધ્ય ગુજરાતમાં હવે આરોગ્ય કેન્સર હોસ્પિટલમાં કેન્સરને લગતી સુવિધાઓ મળી રહેશે. હવે આપણા વિસ્તારમાં પંચમહાલ જિલ્લામાં આવેલ દાહોદ ઇન્દોર મેન રોડ પર આવેલ ઓરવાડા નંદાપુરા ખાતે આરોગ્યમય કેન્સર હોસ્પિટલ આવેલ છે, જેમાં પંચમહાલ, મહીસાગર, દાહોદ ત્રણ જિલ્લામાં કેન્સરને લગતી સુવિધાઓ મળી રહેશે. આ હોસ્પિટલનું લોકાર્પણ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે 6 ઓક્ટોબરના રોજ કરવામાં આવશે અને આ હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ ઉપયોગ કરી શકાશે, જેમાં મોટી સંખ્યામાં મુખ્ય મહેમાન શ્રી ઋષિકેશ પટેલ તેમજ દ્વારકેશ લાલજી મહારાજ, મેનેજિંગ કૈલેશ કથિરિયા, હેમલ ત્રાબડિયા તેમજ ધારાસભ્ય સીકે રાહુલજી તેમજ જિલ્લાના ધારાસભ્યો તેમજ ગુજરાત રાજ્ય સરકાર આરોગ્ય મંત્રી ઋષિકેશ શ્રી દ્વારકેશ લાલજી મહારાજની સાહિત્યમાં આરોગ્યમય કેન્સર હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવશે. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.